મિત્રો, હવે રાજુ સોલંકી બીજા ધર્મ અપનાવવા માટે કલેક્ટર કચેરીમાંથી ફોર્મ પણ લઈ આવ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે રાજુભાઈ સોલંકી અત્યારે ભાઈ ધરહાર માનતા નથી અને તેને ખુલ્લેઆમ મિત્રો કહી દીધું છે, હું ભાઈ ઇસ્લામ ધર્મ અપનાવવા માટે જઈ રહ્યો છે. જેને મિત્રો ગઈકાલે ભાઈ કલેક્ટર કચેરીમાંથી તેને મિત્રો હિન્દુ ધર્મ મિત્રો છોડી દેવાનું મિત્રો એમ કીધું, સાથે સાથે જે ઇસ્લામ ધર્મ છે તે અપનાવવા માટે ફોર્મ પણ લઈ આવ્યા છે. રહેશે કે મિત્રો શું શું થાય છે, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ રાજુભાઈ સોલંકી છે પોતે એવો નિર્ણય કર્યો છે કે ભાઈ મને દિલ્હીમાંથી મિત્રો એમ કીધું હાઈકોર્ટમાંથી ભાઈ મને એમ કીધું ન્યાય નથી મળ્યો. જે ગણેશભાઈ ગોંડલ છે તેને મિત્રો કાંડ કર્યા છે, તેને જે મિત્રો એમ કીધું ગિરફ્તાર કરીને મિત્રો જે છોકરાને રાજુભાઈ સોલંકીના છોકરાને લઈ ગયા હતા અને ત્યાં મિત્રો જે હથિયારો દેખાડવામાં આવ્યા હતા. સાથે સાથે મિત્રો વાત કરી તો જે મોબાઈલો છે તે પણ હજી સુધી પોલીસ સાહેબે ગિરફ્તાર કર્યા નથી. તે અંગે મિત્રો રાજુભાઈ સોલંકી અત્યારે એવા હટ લઈને બેઠા છે કે ભાઈ મને આ બધું ન્યાય નહીં મળે તો હું એમ કીધું બીજા ધર્મ માટે જઈ રહ્યો છું. અને સાથે સાથે મિત્રો વાત કરી તો અત્યારે ભાઈ ફોર્મ પણ લઈ આવ્યા છે. આ પણ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો વિડીયોને વધારેમાં વધારે શેર કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના જે પણ સૌથી મોટા સમાચાર મળે છે તે સૌથી પહેલાં હું તમને બધા લોકોને જણાવતો હોઉં છું. સાથે સાથે આપણે ચેનલમાં નવા છો તો ભાઈ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ તમારે ભૂલવાનું નથી. નીચે કાળા કલરનું બટન છે તેને જલ્દીથી જલ્દી દબાવી દો, કારણ કે મિત્રો આપણે ચેનલમાં દરરોજ મિત્રો લાખો લોકો વીડિયો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી. તો રાહ કોની જોવો છો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારતને. ખાસ કરીને ભાઈ વીડિયો બધા લોકોને શેર કરો, કારણ કે મિત્રો બધા લોકોને ખબર પડી જાય કે રાજુભાઈ સોલંકી અત્યારે ભાઈ બીજા ધર્મ અપનાવવા માટે જઈ રહ્યા છે.